લખતર તાલુકાના ભાલાળા ગામ ખાતે ભાલાળા સ- પ્રાથમિક શાળાના સાત રૂમ અને એક રૂમનું રિપેરિંગ કામ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લખતર ભાલાળા પ્રાથમિક શાળા ખાતે સાત રૂમ અને એક રૂમનું રિપેરિંગ કામનું ખાતમુહૂર્ત લખતર દસાડા ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ભાલાળા સ્કૂલના સાત રૂમ અને એક રૂમનું રિપેરિંગ સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગતના ગ્રાન્ટમાંથી એક કરોડ એકત્રીસ લાખના ખર્ચે કરવામાં આવશે. ભાલાળા સ્કૂલના ઓરડા રિપેરિંગ તેમજ નવા બનાવવા માટે લખતર દસાડા ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, લખતર તાલુકા પ્રમુખ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, લખતર તાલુકા ભાજપ મહામંત્રીઓ, સ્કૂલના આચાર્ય, આગેવાનો, ગ્રામ ગામના સરપંચ તેમજ ગ્રામજનો, બાળકોને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર તાલુકાના ભાલાળા ગામે ખાતે આજરોજ ભાલાળા પ્રાથમિક શાળા ખાતે લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના હસ્તે સાત નવા રૂમ અને એક રૂમનું રિપેરિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સાત રૂમ નવા અને એક રૂમ રિપેરિંગના કામ માટે સર્વ શિક્ષણ અભિયાનની ગ્રાન્ટમાંથી એક કરોડ એકત્રીસ લાખના ખર્ચે કરવામાં આવશે. આ તકે લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર દસાડા ભાજપ પ્રમુખ ડી કે ચવલિયા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ તળોદા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, ભાલાળા ગામના સરપંચ અજયસિંહ રાણા, સ્કૂલના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનો અને સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ ખાતમુહૂર્તમાં તમામ સુરેન્દ્રનગર લખતર તાલુકા ભાજપ કાર્યકર્તા, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.